હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે અમે આ જોઈ શકો છો મારી પાછળ મકાઈ છે. તો મિત્રો, આ મકાઈની કાપણી કરવા માટે અમે આજે ખેતર આવેલા છે અને મિત્રો, મજૂરો બી આવેલા છે અને મજૂરો મકાઈની કાપણી કરી રહ્યા છે. મિત્રો, અમુક ક્યારીમાં મકાઈનો પાક થઈ ગયો છે અને અમુક ક્યારીમાં હજુ મકાઈ પાકવાની બાકી છે. તો જ્યાં જ્યાં આગળ મકાઈનો પાક થઈ ગયો છે ત્યાં અમે અત્યારે મકાઈની કાપણી કરી રહ્યા છે. આ જોઈ શકો છો, આપણે મગ વાવ્યા હતા. મગની હાઈટ હજુ નીચે જ છે. આ જોઈ શકો છો, આપણી મકાઈ સુકાઈ ગઈ છે એટલે કલર તો વ્હાઈટ થઈ ગયો. આવી છે આપણી મકાઈ.
ट्रे में नहीं रहा, ट्रे में नहीं, इधर ही है। हाँ, हाँ, ले लो मेरा। बाकी ओसा को यहाँ
મિત્રો, આ જોઈ શકો છો, આપણે ચાઇના રીંગણનું ધરું લઈ આવેલા છે. મિત્રો, અત્યારે અમે આને રોપવા માટે જઈ રહ્યા છે ખેતરે. ઓય નિયો નિયો, હાય હેલો દીકો, હાય હાય હેલો કરો દીકો.
કોણ છે દીકુ? હા, કોણ છે દીકુ?
મિત્રો, જોઈ શકો છો, અમે અહીંયા આગળ રીંગણ રોપવાના છે. અમે આ રીતે ખાડો કરી રહ્યા છે ને ત્યાર પછી ખાતર નાખીએ છીએ. ત્યાર પછી આપણે રીંગણનો છોડ વાવીશું. મિત્રો, અહીંયા આગળ મેં ડ્રીપ ઇરિગેશનનો પાઇપ લગાવેલા છે. જ્યાં આગળ પાઇપમાં કાણા છે ત્યાં આગળ અમે આવી રીતના ખાડા કર્યા છે ને ત્યાર પછી આ ખાડામાં આપણે છોડ રોપીશું. આ રીતે આપણે રીંગણના છોડ રોપેલા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સવારમાં ફરીથી આવી ગયો છું ખેતરે. મિત્રો, આપણે ગઈકાલે અહીંયા આગળ રીંગણ રોપ્યા હતા. આ જોઈ શકો છો મિત્રો, રીંગણ રોપ્યા છે ને મિત્રો, આજે સવારે અહીંયા આગળ પાણી મૂક્યું છે, એટલે કે પાણી આપવાનું ચાલુ કરેલું છે ડ્રીપ ઇરિગેશનના મદદથી. અમુક જગ્યા પર પાઇપ આડાઅવળા છે મિત્રો, એ પાઇપને હું સીધા કરવા માટે આવેલો છું, કારણ કે મિત્રો પાણી નહીં જાય તો છોડવા મરી જાય. આ જોઈ શકો છો, આવી રીતે અહીંયા છોડ રોપેલો છે અને અહીંયા પાણી નથી પડતું, એટલે મારે આ સેટિંગ કરવું પડશે. આ જે ડ્રીપ ઇરિગેશનનું કાણું છે આમાં માટી ભરાયેલી છે અને સાફ કરવી પડશે.
મિત્રો, આપણે એક ક્યારીમાં રીંગણ રોપેલા છે અને પેલી સામે બીજી ક્યારી છે, એમાં બી રીંગણ રોપવાના છે. એ રીંગણ મિત્રો આજે સાંજે રોપીશું. સવારે અહીંયા આગળ પાણી આપ્યું અને આજે સાંજના સમયે ફરીથી આવી ગયા છે અહીંયા આગળ ખેતરે. ક્યારી બાકી છે, આમાં અત્યારે અમે રીંગણ રોપી રહ્યા છે.